વાગરાના ભેરસમ ગામની સીમના ખેતરો પાણીથી તબાહ. સાયખા જીઆઈડીસીના બિનઆયોજિત નિર્માણથી પાણીના નિકાલની સમસ્યા. વાગરા તાલુકામાં સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નવનિર્મિત ફેક્ટરીના કારણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઉત્પન્ન થતાં ભેરસમ ગામની સીમમાં આવેલ અંદાજિત બસો એકરથી વધુ જમીનના પાક નેસ્તનાબૂદ થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે. માત્ર ભેરસમ નહીં, આસપાસના દરેક ગામો તળાવમાં ફસાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. સાયખાથી ભેરસમ જતા માર્ગ પરથી ઘૂંટણસમા પાણી વહી રહ્યા છે, તો કેટલાક ખેતરમાં અને જીઆઈડીસીના કેટલાક ખુલ્લા પ્લોટોમાં ભરાયેલ પાણીમાં લોકો માછીમારી પણ કરી રહ્યા છે. મેઘરાજાના આકરા મિજાજે ચોમેર જળબંબાકાર જેવી સ્થિતિનું સર્જન કર્યું છે. વાગરા તાલુકામાં એક બાદ એક ત્રણ ઔદ્યોગિક વસાહતોની સ્થાપના કરવામાં આવી છે. નાના મોટા સેંકડો ઉદ્યોગો આ વસાહતમાં સ્થપાયા છે. જો કે આ વિકાસથી સ્થાનિક માટે રોજગારીના અવસરો પણ ઊભા થયા છે, પરંતુ સાથે જ બીજી તરફ આ જ ઔદ્યોગિક વસાહતોમાં બિનઆયોજિત કંપનીઓના નિર્માણથી ખેડૂતોની રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. તાજેતરમાં વરસેલા અણધાર્યા વરસાદના પ્રવાહથી વાગરા પંથકની સાથે વિલાયત અને સાયખા જીઆઈડીસીની આસપાસના ખેતરોમાં પણ પાણીના સમંદર સર્જાયા છે. જેમાં કેટલાક લોકો ઘરમાં જ પુરાઈ રહેવા સાથે અનેક પરિવાર ઘર છોડવા પણ મજબૂર બન્યા હોવાની નોબત આવી હતી. વાગરા તાલુકામાં કાર્યરત સાયખા ઔદ્યોગિક વસાહતોની મધ્યમાં આવેલ ભેર ભેરસમ ગામ તેમજ નર્મદા વસાહતમાં રહેતા ખેડૂતો તેમજ ગ્રામજનો ભારે પરેશાનીમાં મુકાયા છે. ભેરસમ ગામની સીમમાં બસો એકરથી વધુ જમીન ધરાવતા આ સ્થાનિકોના ખેતરોમાં ઊભા પાક પર વરસાદી પાણી ફરી વળ્યા છે. એક તરફ કુદરતે સર્જિત તારાજી છે, તો બીજી તરફ માનવ સર્જિત આફત, બંને સામે સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનો લાચાર બન્યા છે. વર્ષોથી ભેરસમની સીમમાંથી વરસાદી પાણીના નિકાલ માટે મસમોટી વરસાદી કાંસ સાયખા ગામના સીમા વિસ્તારમાંથી નીકળતી હતી, પરંતુ વિકાસના નામે આ જગ્યાએ જીઆઈડીસીનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને પ્લોટોની ફાળવણી ઉદ્યોગકારોને કરવામાં આવી હતી. આ પ્લોટો ઉપર ઔદ્યોગિકરણો દ્વારા કંપનીઓ તેમજ ફેક્ટરીઓનું નિર્માણ કરવામાં આવ્યું, જેથી આ વરસાદી કાંસનું પુરાણ થઈ જતા પાણીના નિકાલની ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. વરસાદી કાંસના માર્ગને માટીથી પુરાણ કરી ઉદ્યોગો સ્થાપિત કરી દેવાયા છે. જ્યાં પાણીના નિકાલ માટે આંતર કેનાલ બનાવાતી તાતી જરૂરિયાત હતી, ત્યાં કંપની ધારકોએ એન્ટ્રીગેટ અને માર્ગ બનાવવા માટી પુરાણ કરી વરસાદી પાણીના નિકાલને અટકાવી દીધું છે. તદુપરાંત કેટલાક બેફામ ઉદ્યોગકારોએ વરસાદી પાણીના ઓથમાં કેમિકલ છોડ્યું હોવાથી કેમિકલયુક્ત પાણીના પણ તરાઓ નજરે પડી રહ્યા છે. જેના કારણે આજરોજ ભેરસમ ગામના ખેડૂતોએ એકત્ર થઈ જીઆઈડીસી તેમજ કંપની ધારકો વિરુદ્ધ અવાજ ઉઠાવી પોતાને થયેલ ખેત નુકસાનીના વળતરની માંગણી સાથે આ સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. અસરગ્રસ્ત ખેડૂતોએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે, અમારો મહેસૂલી પાક નાસ્તનાબૂદ થયો છે, જેના જવાબદાર નજીકમાં આવેલી ત્રણ કંપનીઓને ઠેરવી હતી. ખેડૂતોની માંગ છે કે કુદરતી આપત્તિથી થયેલ નુકસાનનું વળતર સરકાર તો આપશે જ, પરંતુ સાથે જ આ માનવસર્જિત આફત હોવાનું રટણ કરી જવાબદાર કંપનીઓ પાસે જ વળતરની આશા વ્યક્ત કરી હતી. વધુમાં ખેડૂતોએ વાગરા મત વિસ્તારના ધારાસભ્ય અરુણસિંહ રાણાને પણ સમસ્યા અંગે ટેલિફોનિક જાણ કરી મદદની ગુહાર લગાવી હતી. ધારાસભ્યએ સમસ્યાનું નિરાકરણ લાવી આપવાનું આશ્વાસન આપતા ખેડૂતોએ રાહત અનુભવી હતી. ગતરોજ ખેડૂતોએ આ અંગે વાગરા મામલતદારને ટેલિફોનિક જાણ કરતા તેઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી અને જરૂરિયાત જણાતા કંપની સંચાલકોને આગળના ભાગે પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવાની સૂચના આપી હતી. જેથી તાકીદે કંપની સંચાલકોએ છ જેટલા જેસીબી મશીન કામે લગાડી પાણીના નિકાલ માટેની કાર્યવાહી આરંભી હતી. આ સમયે એક કંપનીના સિક્યુરિટીએ કંપનીના ગેટ સામે થતી કામગીરી અટકાવવા વિવાદ સર્જાયો હતો. ખેડૂત તેમજ સિક્યુરિટી વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ થયું હતું. જોકે ઉપસ્થિત ખેડૂતોનો મિજાજ જોતા અંતે સિક્યુરિટીએ ચાલાકી પકડી લેતા ચાલતી પકડી લેતા મામલો શાંત પડ્યો હતો. જોકે આ કામગીરીથી પણ સમસ્યાનું સમાધાન નહીં આવે તેવો અંદાજ લગાવી ખેડૂતોએ આંદોલનનો માર્ગ અપનાવવાની પણ તૈયારી બતાવી હતી. જવાબદાર કંપનીઓ સામે ઉગ્ર રોષ ઠાલવતા ખેડૂતોએ જણાવ્યું હતું કે જો તાકીદે આ સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં નહીં આવે તો જિલ્લો ખેડૂત જિલ્લા ખેડૂત સંઘ સહિત ધારાસભ્યની આગેવાનીના તંત્રને આવેદનપત્ર કંપની સામે ધામા નાખવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
મારું નામ વેનુભાઈ છે, ભેરસમ વસાહત, વાગરા તાલુકા, ભરૂચ જિલ્લો. અમે અસરગ્રસ્ત તરીકે ડેમની વજહ છે અમે ગવર્મેન્ટ અહીંયા જમીન આપેલી છે અમારે.
તે અમારા પંચાવન ખાતેદાર છે આ લોકો. તો બધા ખેડૂતે અમારે અઢીસો વીઘા જમીન પૂરેપૂરે કંપનીને વજહ છે અમારી ભરાઈ ગઈ સાહેબ. કપાસ, તુવેર, કોઈ પણ પાક અમારું બચ્યો નથી. અત્યારે અમે ગરીબ માણસ જીવનમાં આમ કઈ રીતે જીવે છે? ગવર્મેન્ટ ત્યાં તકલીફ હતી, પછી અહીંયા ઉઠાઈને એમ કે અમે જીઆઈડીસી હેરાન કરતી હતી. અમે શું ખાશું અત્યાર સુધી? હું જીવન જીવન જીવશે સાહેબ અમારે વરસાદમાં? અત્યારે આ પાણીનું કારણ છે, વરસાદમાં સાત મકાનોમાં પાણી ઘૂસી ગયું સાહેબ. બે દિવસ થઈ ગયો પાણી બંધ છે, તો અત્યારે એક ફૂટ પાણી ખહી નથી સાહેબ. આ કેનાલનું પાણી કેટલું બધું દેખાય સાહેબ. અત્યાર સુધી અમારા ઘરમાં ચાલુ થઈ ગયું, તો અત્યારે એ નિકાલ કરવાનો તમારે તત્કાલ કરવું છે સાહેબ.
અત્યારે ખેતીમાં શું નુકસાન છે તમારે?
અત્યારે ખેતીમાં સાહેબ આ તુવેર, કપાસ, મગ બધું બગડી ગયું છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગણી સાહેબ, આમાં જે કંપની એ નુકસાન કરી રહી, એ વળતર આમાં પાકતું હતું, પેટ પોષણ કરતા હતા આમાં, એ અમારે મળવું જોઈએ.
સ્ટાર્ટ.
મારું નામ જન્મેશભાઈ કનુભાઈ પટેલ, રહેવાસી ગામ ભેરસમ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. સાહેબ, અહીંયા આગળ આ ગામનું પાણીનો નિકાલ અહીંયા આગળ હતો અને જીઆઈડીસીના પ્લોટ પડવાથી કંપની અહીં આગળ અમારા જે પાણીનો નિકાલ હતો ત્યાં આગળ કંપનીને પુરાણ કરીને અમારો પાણીનો જે નિકાલ હતો તે બંધ કરી દીધો છે અને અમારું ગામનું પાણી બધું અટકી ગયેલું છે. તેમાં નર્મદા વસાહતના ખેડૂતો પણ છે અને ભેરસમ ગામને આખી સીમ છે, બરાબર? એ પાછળ પાણી જણાય જ છે. બધા ખેડૂતોએ અહીંયા આગળ કપાસ કરેલો, એ બધો પાક નિષ્ફળ થયો છે, ડુબાણમાં છે. અને તુવેર છે, બધું જ વાવેલું, મતલબ કે એ બધું નિષ્ફળ છે, બરાબર? અને આ અહીંયા આગળ મામલતદાર સાહેબ આવી ગયા અને અહીંયા આગળ અમને કંપનીને ધાર પર ખોદવાનું કીધું, એ કામ પતાવ્યું છે, પણ તો પણ આનો હલ નથી થવાનો, કારણ કે મેઇન રોડ પર જે નારું છે તે એક જ ભૂંગળું છે અંદર. હવે એ તોડવાની વાત અમે કરેલી છે, પણ તે એમને એવું કીધું છે કે જીઆઈડીસીમાં તમે જાણ કરો, બરાબર? એટલે અમે જે અમારું કામ અહીંયા આગળ કરાવ્યું કરવાનું હતું તે કરાવી દીધું છે, પણ તો એ પ્રશ્ન તો એ જ રહેવાનો છે. અને આનો નિરાકરણ નહીં આવે તો આ પાણી છેક શિયાળા સુધી સુકાવાનું નથી અને ખેડૂતોથી કશું થવાનું નથી, બરાબર?
ઓકે, તમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો આગળની તમારી રણનીતિ શું રહેશે?
હા, આગળની રણનીતિ એવી રહેશે અમારી કે અમે બધે જ જાણ કરીશું, ઉપલા અધિકારીઓ સુધી જઈશું અને જીઆઈડીસીમાં પણ જઈશું.
કે અત્યારે આ જે સમસ્યા છે.
અને અનુ અનુવર્તન અમે વળતરની વાત કરેલી છે, તો મામલતદાર સાહેબે એવું કીધું છે કે નુકસાનીનું જે એ છે તે સર્વે કરવા આપણે ગ્રામ સેવક આવવાના છે. પણ ગ્રામ સેવકને અમે રજૂઆત કરી છે તો ગ્રામ સેવક એવું કહે છે કે અમને ગવર્મેન્ટ તરફથી જે નુકસાનીનું સર્વે કરવાનું કીધું છે તે જ થશે, અમારે એની જોડે કોઈ લેવા દેવા નથી, અમારું નુકસાન કંપની તરફથી થયું છે, બરાબર? આ કંપનીએ પાણી રોક્યું છે અમારું, એમને નિકાલ કર્યા વગર, એટલે આ બધું પાણી ભરાયું છે પાછળ.
કેટલી ખેતીની અ, જમીન કેટલી છે?
લગભગ હજાર બારસો વીંગા જમીન હશે અહીંયા આગળ.
કે આજે જે કંપનીને તમે દોષિત ઠેરાવો છો એનું નામ ખબર છે તમને, કઈ કંપની છે?
ના, નામ ખબર નથી, હજુ બોર્ડ એ લોકોએ લગાવ્યા નથી સાહેબ.
કેટલા સમયથી આ સમસ્યા છે?
અમે બે વર્ષથી, પાછલા બે વર્ષથી ચાલીએ છીએ
આ વર્ષ વધારે.
અને જૂનામાં જૂના ગહેરા માણસને પણ કોઈ બી માણસને લાવશો, આ જે સરકારી નહેર બનાવે છે ને તે લોકોએ જગ્યા અહીંયા આગળ છોડેલી છે, નારું મૂકેલું છે અહીંયા આગળ, અહીંયા જ.
કે આ બાબતે તમે તમારા મત વિસ્તારના ધારાસભ્ય કે સંસદ સભ્યને રજૂઆત કરેલી છે?
ના, આપણે અહીં કોઠિયાવાડા જીતુભાઈને જાણ કરી છે અમે, પણ જીતુભાઈનો પણ એવો જવાબ આવેલો છે કે એમની આપણે આ કંપનીઓનું પાણી ખરું ને ગંદુ, એમના હોત એની એરિયામાં ફરી વળેલું છે, એટલે એ મામલામાં ચાલે છે.
ઓછા.
એટલે આજે જ અમે ફોન કર્યો હતો એમને પણ.
ઓકે.